હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ગુણોની ખાણ, સ્વાસ્થ્યનો ખજાનો એવા આપણે સરગવાના ગોટા બનાવીને તૈયાર કરીશું. વરસાદની સિઝનમાં આ ગોટા તો એકવાર ખાવા જ જોઈએ, જે હેલ્થ માટે ખૂબ જ સારા એવા છે અને આપણી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તો અહીંયા મેં સરગવો લીધો છે, પાન છે વરસાદના લીધે જ ખૂબ સરસ એવા ધોવાઈને ચોખ્ખા થઈ ગયા છે. તો અહીંયા પાનને આ રીતે કૂણા પાંદ હોય એનો આપણે ઉપયોગ કરીશું. આગળના ડાળખા નવા ફૂટ્યા હોય એનો. તો આ રીતે હલકા હલકા હાથે પાન ખેંચશો તો એની બધી પત્તીઓ હાથમાં આવી જશે. તો હળવા હળવા હાથે આપણે પાનને લેવાના છે અને અહીંયા મોટી ડાળખી છે એમાં થોડા મોટા પાન છે, તો આપણે મોટા પાનનો ઉપયોગ નથી કરવાનો, આ પાનનો ઉપયોગ નથી કરવાનો. કૂણા અને નાના પાનનો ઉપયોગ આપણે કરીશું ભજીયા બનાવવા માટે. તો સરગવાના પાનની કોઈ પણ રેસીપી આપણે બનાવતા હોઈએ તો કૂણા આગળના જે પાન છે એનો જ ઉપયોગ કરવાનો. તો આ રીતે હું બધી પત્તીઓ વીણીને તૈયાર કરી લઉં છું. તો અહીંયા પ્લેટ ભરીને પત્તીઓ તૈયાર કરી છે. હવે એને સાઈડમાં રાખીશું અને ગોટાનું બેટર તૈયાર કરીશું. તો અહીંયા ગોટા બનાવવા માટે હું એક કપ બેસન મોટા બોલની અંદર નાખું છું અને ફરી બીજો કપ, એટલે ટોટલ બે કપ હું અહીંયા ચણાનો લોટ કે બેસન તમે કોઈ પણ લઈ શકો. આપણે ઘરે ચણાનો લોટ દળીને તૈયાર કર્યો હોય તો એ પણ સરસ રીતે ભજીયા થાય છે, એ પણ ચાલે. તો અહીંયા બીજો કપ હું ચણાના લોટનો નાખું છું. હવે ચણાનો લોટ નાખી અને એની ઉપર આપણે તરત જે પત્તીઓ તૈયાર કરી છે સરગવાના પાનની એ નાખી દઈશું. સાથે નાખીશું લીલા ધાણા. તો એકદમ સરસ એવા ગોટા બનીને તૈયાર થશે, તમને લાગશે જ નહીં કે આ ગોટા સરગવાના પાનના છે. તો સાથે મેં અહીંયા પત્તી સરગવાના પાનની જે પત્તીઓ આપણે તોડીને તૈયાર કરી હતી એ નાખી, કોથમીર નાખી છે, લીલા ધાણા અને સાથે અહીંયા એક મોટું મરચું મેં કાપીને રાખ્યું હતું એ પણ નાખી દીધું છે. અને સાથે આપણે અહીંયા એક ચમચી મોટી ધાણા નાખીશું આખા અધકચરા, જેની સુગંધ અને સ્વાદ બંને ખાવામાં ખૂબ સરસ એવા આવે છે. સાથે અહીંયા એક ઇંચ જેટલો મેં આદુનો ટુકડો છે એ છીણીને નાખ્યો છે. હવે તમને લસણ પસંદ હોય તો તમારે અહીંયા લસણ પણ લઈ શકો છો. લસણની પેસ્ટ તમારે આની અંદર નાખી દેવાની. અહીંયા મેં પંદર વીસ જેટલા આખા મરી લીધા છે, એને અધકચરા આપણે અહીંયા હું તમને વાટીને પણ બતાવું છું. એ રીતે અધકચરા વાટી અને આપણે ભજીયામાં નાખીશું. તો પ્રસંગોપાત આપણે કંદોઈ ઘરે બનાવતા હોય તો એ ભજીયામાં જે રીતે સરસ સુગંધ આવતી હોય છે ધાણાની, મરીની, એ જ રીતે આપણા ભજીયા એકદમ સરસ એવા બનીને તૈયાર થશે. તો મેં જે મરી હતા એ પણ વાટી અને એની અંદર નાખી દીધા છે. તો લોટ આ ટ્રીકથી તમે બાંધશો ને તો તમારું ભજીયું ક્યારેય લાલ પણ નહીં થાય અને એકદમ જાળીદાર બનશે. હવે આપણે અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભજીયામાં આપણે હિંગ નાખવાની છે. હિંગ નાખવાની જ, એ સ્કીપ કરવાની નથી. સાથે સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ નાખી દઈશું.
બધા જ મસાલા આપણે નાખી અને પછી આપણે ભજીયાનો લોટ બાંધવાનો છે. ઘણા લોકો ભજીયાનો લોટ તૈયાર કરે તો પહેલાં લોટ બાંધી લે અને પછી ઉપરથી બધા શાકભાજીઓ નાખી અને મિક્સ કરે, એવી રીતે નથી કરવાનું. તો અહીંયા મેં નાખી દીધા છે ખાવાના સોડા, એક ચોથાઈ ચમચી જેટલા ખાવાના સોડા મેં નાખ્યા છે. એકદમ પરફેક્ટ માપ છે. તો હવે લોટ આપણે બાંધીશું છાશથી. અહીંયા લીંબુનો પણ હું ઉપયોગ નથી કરતી, મારી પાસે મીડિયમ ખાટી છાશ છે, તો છાશથી લોટ બાંધીશું. ભજીયાનો લોટ તમે છાશથી બાંધો તો પણ ભજીયા બહુ સરસ એવા બને છે. અમે જ્યારે કુંભણિયા બનાવીએ છીએ કે લીંબુ ઘરમાં નથી હોતા તો છાશનો જ ઉપયોગ કરીએ છીએ. તો આજે મેં છાશથી લોટ બાંધીને તમને હું બતાવીશ ભજીયા બનાવીને કે કેવા ગોટા બને છે. તો ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. તો આપણે લોટ છે એ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી કે છાશ તમે કોઈ પણ નાખો તો લોટને વધારે પડતો ઘુમેડવાનો નથી. હાથના આંગળા પોળા રાખી અને હલકા હલકા હાથે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. મેં આગળ પણ સમજાવ્યું હતું કે આપણે લોટ પહેલેથી બાંધી અને પછી શાકભાજી નથી નાખવાના. તો અહીંયા મારે એક કપ છાશમાં થોડી એવી છાશ છે એ બચી ગઈ છે અને લોટ આપણો રેડી થઈ ગયો છે. તો લોટ બાંધી શાકભાજી કેમ નથી નાખવાના? કેમ કે શાક ભજીયું તમે પાડશો તો ઉપરથી લાલ થઈ જશે, અંદરના અંદર કાચું રહેશે, એટલા માટે એ રીતે લોટ ક્યારેય ન બંધાય. આ રીતે તમે ભજીયાનો લોટ બાંધી રેડી કરશો બેટર, તો તમારું ભજીયા છે એકદમ ફૂલી અને જાળીદાર બનીને પોચા રૂ જેવા બનશે. બેટર તૈયાર છે અને ગેસ પર મેં તેલ છે એ પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું છે. તો આપણે થોડો લોટ નાખીને ચેક કરી લેવાનું છે કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ભજીયા પાડી દઈશું. તો આ રીતે થોડો લોટ લઈ અને આપણે ભજીયા પાડી દેવાઈશું. આ રીતે બધા ગોટા અંદર નાખી દઈશું. તો છાશથી પણ ખૂબ જ સરસ એવો લોટ ભજીયા બને છે, એકદમ પોચા જાળીદાર બનીને તૈયાર થાય છે. અને લોટની મેથડ બાંધવાની છે એ આ રીતે તમે બાંધશો. જો લીંબુ તમે નાખવાના હોય તો લીંબુ તમારે લોટ ભેગું નાખવાનું નથી. પહેલાં તમારે બધા શાકભાજી, લોટ અને પાણી નાખી અને ભજીયાનું બેટર તૈયાર કરી લેવાનું. અને જ્યારે ભજીયા બનાવવાના થાય ત્યારે લીંબુ નાખી અને આંગળા પોળા કરી અને તમારે મિક્સ કરવાનું છે. આ રેસીપી ટ્રીક પણ મેં આગળ ભજીયાની ઘણી રેસીપીઓ શેર કરી છે, એની અંદર મેં બતાવેલી છે કે ભજીયાનો લોટ તમારે કઈ રીતે બાંધવો. અને આજે મેં છાશથી બાંધ્યો છે, પહેલાં મેં લીંબુનો ઉપયોગ કરીને બાંધીને બતાવેલો છે. તો ભજીયાને આપણે પાડી દીધા પછી થોડી વારમાં જ એ ઉપર આવી જાય છે, પરંતુ મારે સ્ટીલની કઢાઈમાં નીચે થોડા ચોંટી ગયા છે તો ઉપર નથી આવ્યા, પણ તેલ આપણું પરફેક્ટ આવેલું છે. તો અહીંયા મેં ભજીયાને ચારો માર્યો કે તરત જ ઉપર તળીને આવી ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ફૂલી પણ ગયા છે સરસ એવા. તો એકદમ સરસ એવા આપણા ભજીયા બન્યા છે અને હું તોડીને પણ તમને બતાવીશ, જાળીદાર બને છે, એકદમ ફ્લફી જાળીદાર એવા બનીને તૈયાર થાય છે.
તો જ્યારે સોડા વગરના ભજીયા બનાવો તો તમે છાશના લોટથી બાંધશો ને તો એ પણ બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો ત્રણ ચાર મિનિટ માટે આપણે પહેલી બાજુ પછી ફેરવ્યા પછી ફરી ત્રણ ચાર મિનિટ આપણે ટોટલ પાંચથી છ મિનિટ આપણે ભજીયાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ કરશો એટલે ભજીયા તરત જ તમને ઝારા ઉપર ઉપાડશો તો હળવા અને ખખડે એવા જણાશે. એટલે હળવા થઈ જાય છે અને જાડામાં લીધા પછી તમને ખખડે એવો થોડો અવાજ આવે, એ ભજીયું એકદમ સરસ પાકી ગયું હોય છે. તમારે એને તોડીને જોવાની પણ જરૂર રહેતી નથી. તો તમે એ રીતે ટ્રીક પણ ભજીયામાં અપનાવી શકો છો. ભજીયા તમારે તોડી અને જોવાના નહીં. આ રીતે ઝારામાં લઈ લેવાનું, તમે ઝારો હલાવશો એટલે એની મેળે ભજીયા વજન પણ ઓછો થઈ જાય છે અને ખખડવા લાગે છે કે આપણું ભજીયું એકદમ રેડી થઈ ગયું છે. તો એ જ રીતે હું અહીંયા બીજો ઘાણવો પણ બનાવીને અને તૈયાર કરી દઉં છું. તો આ રીતે ચોમાસાની ઋતુમાં એકવાર મેથીના ભજીયા અત્યારે ઓછા બનતા હોય છે, કેમ કે મેથી અત્યારે એટલી અવેલેબલ હોતી નથી બજારમાં, અને અમારે કાઠિયાવાડમાં તો વરસાદ પડે એટલે ઘરે અમે સરગવાના ભજીયા બનાવીએ છીએ. તમને લાગશે જ નહીં કે આ સરગવાના ભજીયા છે, ખૂબ જ સરસ એવા બને છે. અને ચોમાસામાં ઋતુમાં આવા ભજીયા ખાઓ ને તો ક્યારેય બીમાર પણ નહીં પડો, એવા સરસ બને છે. કારણ કે સરગવો છે એ ઘણા રોગનો ઈલાજ છે અને ગુણોનો ખજાનો છે. તો આ ભજીયા જરૂરથી ખાવા જોઈએ ચોમાસાની ઋતુમાં. તો બીજો આપણે જે ભજીયાનો ઘાણવો પાડ્યો એ પણ એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો ફ્રાય થઈ ગયો છે અને ઉપર પણ આવી ગયો છે. તો પહેલાં મેં કીધું એ જ રીતે ભજીયું તોડીને પણ તમને ન ખબર પડતી હોય તો તમે તોડીને જોઈ શકો છો. આ રીતે તમે જાડામાં લેશો એટલે તમને તરત ખબર પડી જશે કે આપણું ભજીયું છે હવે પાકી ગયું છે, તળાઈ ગયું છે. તો આપણે હવે બહાર કાઢી લઈએ. ટોટલ પાંચથી છ મિનિટ જેવો સમય લાગતો હોય છે. એક ઘાણવો મોટો હોય તો ફટાફટ એ ભજીયું છે એ તળાઈને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણો બીજો ઘાણવો પણ તૈયાર થઈ ગયો છે. મેં સાથે ગોળ આંબલીની ચટણી તૈયાર કરી છે, એની સાથે હું અહીંયા સ્વર્ગ સર્વ કરી દઉં છું. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અવનવી રેસીપીઓ આવતી જ રહેશે આવી રીતે નવી નવી. તમે જોઈ શકો છો, હું તોડીને બતાવું છું, દબાવીને પણ બતાવીશ. એકદમ પોચા અને પરફેક્ટ એવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો જરૂરથી આ ગોટા ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં બતાવજો, લાઇક અને શેર કરજો. તો સ્વાસ્થ્યનો ખજાનો એવા સરગવાના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.